આતંકવાદ વિરોધમાં બોટાદના ડોક્ટરો દ્વારા હનુમાન ચાલીસા પાઠનું આયોજન. બોટાદ શહેરના ડોક્ટરો દ્વારા આધ્યાત્મિક માર્ગ અપનાવવામાં આવ્યો છે. શહેરના પાળિયાદ રોડ સ્થિત જીવનધારા હોસ્પિટલની પાછળ આવેલા ગાર્ડનમાં હનુમાન ચાલીસાના પાવન પાઠનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય આતંકવાદના વિરોધ કરવા ઉપરાંત સમગ્ર સમાજમાં શાંતિ, ભાઈચારા અને એકતા સ્થપાવવી હતી. ડોક્ટરો દ્વારા આ પ્રાર્થના સભાનું આયોજન શહેરમાં પહેલી વખત કરવામાં આવ્યું હોવાના કારણે વિશેષ રસ જોવા મળ્યો હતો. કાર્યક્રમ દરમિયાન શહેરના જાણીતા તબીબો, હોસ્પિટલ સ્ટાફ, સમાજના અગ્રણીઓ તથા મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામે એકસાથે હનુમાન ચાલીસાના પાઠ કરી અને દેશની સુખાકાંક્ષા, શાંતિ અને આતંકમાંથી મુક્તિના આશયથી ભગવાન હનુમાનજીનું સ્મરણ કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન ભક્તિભાવથી ભરેલો માહોલ સર્જાયો હતો. કેટલાક ભક્તોએ તાળીઓથી સંગત આપી હતી તો કેટલાકે આંખોમાં આશીર્વાદ ભર્યા આંસુ સાથે પાઠ કર્યા હતા. બાળકોથી લઈ વૃદ્ધો સુધીના તમામ વર્ગના લોકો ખૂબ ભાવુક અને ભક્તિમય બની ગયા હતા. પારસ ગાંધી, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
હું ડૉક્ટર મુકેશ એન પૂજારા, જીવનધારા હોસ્પિટલ. અને આ જે પ્લોટ છે, એમ અમરીશભાઈએ કીધું એમ.
આજે સાહેબ, અહીંયા હનુમાન ચાલીસા રાખવામાં આવ્યા છે, શું વિગત છે?
બસ, એ હનુમાન ચાલીસા નિજાનંદ માટે અને વર્તમાન પરિસ્થિતિ જે ભારત ઉપર અને જે વર્તમાન પરિસ્થિતિમાં ગ્રહયોગ જે પ્રમાણે છે, એ પ્રમાણે બધાને તકલીફ છે, તો દાદા ભગવાન, શ્રી રામ, સ્વામિનારાયણ ભગવાન બધાની રક્ષા કરે અને બધાને દિવ્ય ઉર્જા આપે અને વાતાવરણને બહુ પવિત્ર રાખે, એ આશય ખાસ અમારો અત્યારે છે હનુમાન ચાલીસા અને આનંદ માટે.
જય હનુમાનજી મહારાજ, જય સ્વામિનારાયણ. મારું નામ અમરીશ પાઠક છે. હું અવેડા ગેટ શ્રી સંગીત વિદ્યાલયમાં બાળકોને સંગીત ભણાવું છું. આજે અહીંયા હનુમાન ચાલીસાના પાઠ રાખવામાં આવ્યા છે. કેવળ નિજાનંદ, આત્માના આનંદ અને જે કંઈ જે જે જગ્યાએ જ્યાંથીને કોઈ એવા આત્માઓ જે પ્રભુના મિલન માટે આતુર છે, એવાને એક શ્રદ્ધાંજલિ એવી રીતે આપી છે કે જેમાં એ પ્રભુ ચરણની અંદર પહોંચી જાય, બરોબર.